હેલો નમસ્કાર ફેમિલી, હું છું આપનો વિશાલ ઠાકોર ને આજે આવી ગયા છીએ અમે પાંજરાપોરમાં. તો તમે જોઈ શકો છો, અહીંયા ઘણા બધા કુલુડા છે. તમે જોઈ શકો છો, અહીંયા ઘણા બધા ગલુડા છે અને આ અમારો જે ડોગ હતો એને ઓલરેડી પગ હાજો થઈ ગયો છે. તમે જોઈ શકો છો. તો હાલ હવે કઈ બાજુ જઈશું? તો હવે તમને ગાયું તરફ લઈ જઈએ છીએ અને ગાયું દેખાડશું. હેલો નમસ્કાર મિત્રો, અમે આવી ગયા છીએ પાંજરાપોર. પાંજરાપોર એટલે કે થાનગઢ. તો તમે જોઈ રહ્યા છો કે અમે જઈએ છીએ ગાયું તરફ. તો તમે જોઈ શકો છો કે અહીંયા ઘણી બધી ગાયું છે અને અંદર પણ કામ પણ ચાલુ છે. તો ગાય માતાનું ઓપરેશન ચાલે છે, તો અંદર જવાની મનાઈ છે. તો મોટા ભાઈ, કંઈક કહી શકશો તમે?
ના, આપણે કાંઈ નથી. આ કૂતરો એ જુઓ.
તો મસ્ત ડોગ આવ્યો છે. અમારી ખબર પૂછે છે કે તમે કેમ છો એમ. તો ફેમિલી, તમને ગાય જોવા લઈ જઈશું. એ કેમેરો ખરાબ છે. તો હેલો ફેમિલી, અહીંયા ઘણી બધી ગાયું છે અને અમે ગાયું જોવા આવી ગયા છીએ. આ બાજુની પણ ગાયું તમને બતાવીશ. તમારે કંઈ કહેવાનું નથી થતું ને ગાયું વિશે?
ગાય ઘણી છે આપણા પાંજરાપોળ જીવદયા ગ્રુપમાં. જીવદયા ગ્રુપની સેવા પણ સારી છે.
જો તમારા ઘરે કોઈ પણ ઢોરું હોય,
આપણે અહીંયા ગાયું, કૂતરા.
ટેપ બેપ એમ વગાડે ભાઈ.
સેવા હોય જ છે.